મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આવીએ છીએ સોનલ ચાર રસ્તા પાસે. આજે વેન જઈ રહી છે, આપ જોઈ રહ્યા છો આ વેનના અંદર તે જ આરોપીઓ છે જે થોડા દિવસો અગાઉ સોનલ ચાર રસ્તા ઉપર આરો આરોપીઓએ છરી છરી ઉડાડી હતી, એટલે છરીથી એ વ્યક્તિ પર હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલા બાદ વ્યક્તિને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જ્યારે આરોપીઓ હુમલો કરીને ફરાર થઈ ગયા હતા, પરંતુ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેર અને વેજલપુર પોલીસના સંયુક્ત ઓપરેશનથી આ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્રણ આરોપીને હાલ કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. આપ જોઈ શકશો દ્રશ્યોમાં કે તે લોકો અત્યારે ઉઠક બેઠક કરી રહ્યા છે અને તે લોકોને ચાલવાના પણ હોશ નથી. જ્યારે કાયદાને જે લોકો હાથમાં લે છે તેની એ જ દશા થાય છે. પોલીસથી બે ડગલું આગળ ચાલવા જાય છે, મગર પોલીસ તેમનાથી ઘણી આગળ હોય છે તે તે ભૂલી જતા હોય છે. અને વેજલપુર પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચના સંયુક્ત ઓપરેશન સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી અને સરે જાહેરમાં જે ભાઈગીરી કરી હતી, છરીઓ ઉડાડી હતી, તેનો અંજામ અત્યારે હાલ આરોપીનો ભોગવવો પડે છે. Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
તારીખ એકત્રીસ ઓગસ્ટના સાંજના છ વાગ્યાની આસપાસ સોનલ રોડ ચાર રસ્તા ઉપર એક અમન શેખ કરીને છે, એમને હાલ પૂરતું એવું અમને જણાવેલ ફરિયાદમાં કે વાહન રોકી અને અજાણ્યા ઈસમોએ છરીના ઘા મારેલા. એ બાબતની એના ગુનાની તપાસમાં ફરિયાદ લીધેલી. ગુનો ત્રણસો સાત મુજબ અમે દાખલ કરેલો અને ત્યારબાદ બધા સીસીટીવી અને અલગ અલગ ટીમો બનાવી અને આરોપીની ધરપકડ કરેલ. આ આરોપી ધરપકડ કર્યા બાદ કારણ હાલ પૂરતું એવું જણાવે છે કે બેયને બાઇક બાબતે ઝઘડો થયેલ ચલાવવા બાબતેનો, ત્યારબાદ આગળ જતાં ગાળાગાળી થયેલ ને એ બાબતેની અદાવત રાખી અને આ અમન શેખ ઉપર છરી વડે ત્રણ ઈસમોએ હુમલો કરેલ. હાલ એ આરોપીની અટક કરવામાં આવેલ છે, જેમાં ત્રણ આરોપી છે એ છે એક જિગ્નેશ ઠાકોર, બીજો છે રાહુલ ખટકી અને ત્રીજો છે ગોપાલ. જે ત્રણેય આરોપીઓ ઓઢવ વિસ્તારના રહેવાસી છે અને પોતે અહીંયા એમના ઠાકોર ગામ છે ત્યાં પોતાના રિલેટિવને ત્યાં આવતા હોય અને આ બનાવ બનેલ છે.
આરો જો ફરિયાદી પક્ષે એ લોકો કોણ હતા? એ લોકો સામે કેટલા લોકો હતા? જો ભોગ બનનાર એક જ હતો, બીજા હતા?
ફરિયાદી પક્ષે જે અમન છે, અમન શેખ કરીને છે, એમની સાથે બીજા બે ઈસમો હતા, સુલતાન અને એમની એમનો મિત્ર. અને આ લોકોને પ્રાથમિક દ્રષ્ટિએ અમને એવું જણાવેલું હતું કે એમાં અંગત અગાવત અગાઉ ઝઘડો થયેલો હોય તો એ લોકો હોઈ શકે, કારણ કે એ લોકો કોઈ આરોપીને ઓળખતા નહોતા ત્રણમાંથી એક પણ. અને એ ત્રણેય સામે સામા આ ઝઘડાની જ અદાવત હતી. બાઇક સાથે જે બોલાચાલી થયેલ ત્યારે આ સોનલ ચાર રસ્તા ઉપરનો બનાવ બને છે.
બીજા કોઈ આરોપી વોન્ટેડ ખરી આમાં?
હાલ હજી તપાસ ચાલુ છે. એક હજી સ્પ્લેન્ડર બાઇક સાથે છે એવું ફરિયાદીએ જણાવેલ છે. એ વધુ તપાસ હવે આ આરોપીના અમે રિમાન્ડ માગશું અને રિમાન્ડ દરમિયાન વધુ તપાસ ખુલશે.
સાહેબ, આ બે કિન્નરોના જૂથની કઈ બબાલ હતી?
હા સાહેબ, ફરિયાદીનો શું બેકગ્રાઉન્ડ છે? ફરિયાદીની અહીંયા ધરપકડ થઈને તરત વાડજ પોલીસે એની ધરપકડ કરી, એ શું મામલો હતો?
ફરિયાદી જે છે એ પોતે અમન શેખ અને એમને જે રિલેશનમાં રહે છે એ સના સનાદે, એ લોકો વિરુદ્ધ વાડજ પોલીસ સ્ટેશનમાં એક અગાઉ ગુનો દાખલ થયેલો હતો ધમકીનો. એ સબબ એમને પકડવાના બાકી હતા, એટલે આ અમન શેખ અને એમના જે સનાદે છે એમને અહીંથી જેવી ફરિયાદ દાખલ થઈ એ લોકો હાજર હતા, ત્યારબાદ એમની પ્રોસેસ કરવા માટે વાડજ પોલીસ સ્ટેશન સોંપી દેવામાં આવેલા.